હારીજ નગરપાલિકામાં સરકારની વિવિધ યોજનાઓની કરોડો રૂપિયાની ગ્રાન્ટોમાં ભ્રષ્ટાચારની થઈ રહ્યો છે. શહેરી નગર વિકાસની ચોમાસું પૂર્ણ થતાં શહેરમાં ચોમાસામાં વરસાદી પાણીથી ધોવાણ થયેલ જાહેર માર્ગો, રોડ રસ્તા, ગટરોની મરામત માટે આવેલ ગ્રાન્ટો પણ મોટો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. જાહેર માર્ગોના રિપેરિંગના કામમાં તેમજ રોડ રસ્તા ઉપર થીગડા મારીને કરવામાં આવેલ હોય, આ થયેલ કામો અત્યારે હાલ ભંગાણ થઈ તૂટી ગયા છે. 3થી 4 મહિનામાં 4 કરોડ રૂપિયાનું કામ પાલિકા દ્વારા કરવામાં આવેલ, જે કરોડો રૂપિયાની ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર થયો છે. જાગૃત નાગરિકો દ્વારા આરટીઆઈ કરી માહિતી માંગવામાં આવે છે, પણ આરટીઆઈ કાયદાની ગોળીને પી ગઈ નગરપાલિકા. ગોળ ગોળ જવાબો આપીને કોન્ટ્રાક્ટર છાવરીને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરતી નથી. ઝાપટપરાનો માધવ બેંગ્લોસથી જલિયાણ ચોકડી સુધી આરસીસી બનાવેલ રોડમાં કોન્ટ્રાક્ટર દ્વારા આરસીસી ભરાઈમાં 6 ઇંચના રોડની જગ્યાએ 3 ઇંચના રોડ બનાવીને તેમજ રેત, કપચી અને સિમેન્ટમાં હલકા પ્રકારનું મટીરીયલ વાપરીને બનાવેલ રોડ દોઢ મહિનાની અંદર જ તૂટી જવા પામ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવામાં નગરપાલિકાએ કોઈ દેખરેખ રાખ્યા વગર કામગીરી કરેલ હોય સરકારના કરોડો રૂપિયાની ગ્રાન્ટનો દુરુપયોગ થયો છે અને કોન્ટ્રાક્ટરના ઘર ભરણા છે. આ રોડમાં થયેલ ભ્રષ્ટાચારની લેખિત અરજી જાગૃત નાગરિક દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસરને કરવામાં આવેલ હોવા છતાં અરજદારને કોઈ પ્રત્યુત્તર આપવામાં આવેલ ન હોય તેમજ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવેલ ન હોય તેમજ પાલિકા કોન્ટ્રાક્ટરને છાવરવાની કોશિશ કરી રહેલ હોય, અરજદાર દ્વારા ગાંધીનગર રૂબરૂ પ્રાદેશિક કમિશનર, અધિક કલેક્ટરને રૂબરૂ રજૂઆત કરીને લેખિત અરજી આપીને કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. પ્રાદેશિક કમિશનર ગાંધીનગર દ્વારા ચીફ ઓફિસર હારીજને નોટિસની બજવણી કરીને કાર્યવાહી કરવા લેખિત કરવાનું તેમના અધિકારીઓને રૂબરૂમાં જણાવવામાં આવેલ છે. Story report by Naresh Thakar, Patan, Harij.